ઓપરેશન સિંદૂરને એક માસ પૂર્ણ, આજે પણ ગભરાટમાં જીવી રહ્યું છે પાકિસ્તાન. સંરક્ષણ મંત્રીની પાકિસ્તાનને ટકોર, આતંકી જ્યાં પણ હશે અમે તેમનો કરીશું ખાત્મો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નક્સલવાદ વિરોધી અભિયાનમાં મહત્વની ભૂમિકા અદા કરનાર અધિકારીઓ સાથે કરી મુલાકાત. ઓપરેશનની ઐતિહાસિક સફળતા પર પાઠવી શુભકામના. કહ્યું, નક્સલવાદથી ભારતને મુક્ત કરવા કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ. બ્રિટનના વિદેશ મંત્રી ડેવિડ લેમીની વિદેશ મંત્રી ડોક્ટર જયશંકર સાથે બેઠક. વેપાર, વ્યૂહાત્મક ભાગીદારી મુદ્દે ચર્ચા. આતંકવાદ વિરુદ્ધ લડાઈમાં ભારતને સમર્થન આપવા બદલ પોતાના સમકક્ષ વિદેશ મંત્રીનો જયશંકરે માન્યો આભાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીમાં ઇન્ફોસિસના નવા ડેવલપમેન્ટ સેન્ટરનો કરાવ્યો પ્રારંભ. રાજ્યમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત પ્રણાલી સ્થાપિત કરીને એઆઈ ઇન્ડસ્ટ્રીને પ્રોત્સાહન આપવાની નેમ કરી વ્યક્ત. સેન્ટરથી અંદાજે એક હજારથી વધુ પ્રોફેશનલ્સને મળશે રોજગારી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પોરબંદરમાં રૂપિયા અગિયાર પોઈન્ટ છન્નું કરોડના વિકાસ કાર્યોનું કર્યું ઈ ખાતમુહૂર્ત. પોરબંદર શહેરી કક્ષાના સેવા સેતુ કાર્યક્રમનો કરાવ્યો પ્રારંભ. કહ્યું, સેવા સેતુ કાર્યક્રમ એટલે સરકારનો સામાન્ય અને મધ્યમ વર્ગ માટેના વિકાસનો સંકલ્પ. રાજકોટમાં એસપીએસ ક્રિકેટ લીગનો કરાવ્યો પ્રારંભ. રમતગમત મંત્રી હર્ષ સંઘવી તેમજ પ્રતિનિધિ મંડળે લંડન ખાતે કોમનવેલ્થ ગેમ્સના અધિકારીઓ સાથે કરી મુલાકાત. બે હજાર ત્રીસના કોમનવેલ્થ ગેમ્સના આયોજન, ગુજરાતના સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રાજ્યની તૈયારી અંગે કરાઈ ચર્ચા. હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા એક્સ પર જણાવ્યું, આ બેઠક ઘણી ફળદાયી રહી. રાજ્યમાં સાત દિવસ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગની આગાહી. આવતીકાલથી રાજ્યમાં ઘટશે વરસાદનું જોર. રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ વધુ ફેરફાર નહીં થવાની સંભાવના કરી વ્યક્ત.